નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ પાંચ વિષય છે ગુજરાતી, જેનું નવું પાઠ્યપુસ્તક બે હજાર બાવીસની અંદર આવેલું છે. પાઠ્યપુસ્તકનું નામ છે kekarav, તેનો પાઠ બે, પાઠનું નામ છે be varsad ne panch pipar. આ પાઠ છે ઘણો લાંબો છે, તેટલા માટે આપણે ટોટલ ચાર ભાગની અંદર આની સમજૂતી મેળવવાના છીએ. આજે આપણે ભાગ ચાર પાના નંબર સત્યાવીસથી ચોત્રીસની અંદર આવતી તમામ પ્રવૃત્તિ આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં અમારું વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી છે, તેની મદદથી તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોઈન થઈ શકશો. આ ઉપરાંત દરેક ભાગની લિંક આપેલી છે, માટે તમે તે લિંકની મદદથી દરેક ભાગના વીડિયો જોઈ શકશો. આ ઉપરાંત બાળમિત્રો, તમારા માટે ખાસ મેં એક એન્ડ્રોઈડ એપ્લિકેશન બનાવેલી છે. આ એપ્લિકેશન તમને તમારા મોબાઈલમાં આવેલ પ્લે સ્ટોરની અંદર વિશ્વગુરુ sanjay patel નામથી સર્ચ કરવાથી આ એપ્લિકેશન મળી રહેશે. આ એપ્લિકેશનની મદદથી તમે અમારા અથવા યુટ્યુબના જે કોઈ પણ વિડીયો તમારે જોવા હોય તે આ એક જ પ્લેટફોર્મના માધ્યમથી તમે યુટ્યુબમાં સર્ચ કર્યા વગર તે વિડીયો જોઈ શકશો. જે મિત્રો અમારી ચેનલમાં નવા છે તે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન લિંક તમારા મોબાઈલની સ્ક્રીન પર આવી શકે. તો ચાલો શરૂ કરીએ ધોરણ પાંચ ગુજરાતી કેકારવનો પાઠ બે, be varsad ne panch pipar, તેનો ભાગ ચાર, પાના નંબર સત્યાવીસથી ચોત્રીસ સુધીનું. અહીં બંને ફકરાના વાક્યોની સરખામણી કરો, તેમાં તમને ગમતા શબ્દખંડ કે વાક્ય નીચે લીટી કરો, તે પછી બંનેનો દસમાંથી ગુણ આપો. અહીં જે આપણને ગમતા હોય તે વાક્યોની નીચે આપણે લીટી કરવાની છે. તો અહીં મેં લીટી કરેલી છે, મને ગમતા જે વાક્યો છે તેની નીચે, તમને જે વાક્ય ગમતું હોય તેની નીચે તમારે લીટી કરવાની છે. ચલો આગળ વધીએ. તમને વરસાદમાં ફરવાની મજા આવે છે, તો ચાલો વાંચો અને ગાઓ. તો અહીં ચાલી નીકળીએ પ્રવાસમાં, આજ વરસ્યો વરસાદ ઉપરવાસમાં, કે ચાલ હવે ચાલી નીકળીએ પ્રવાસમાં. માટીની ગંધ મીઠી, માર્ગ બતાવશે ને વાયરા સંગાથે થશે વાતો, લીલાછમ ઘાસ પરે હળવેથી દોડીએ ને સાંભળીએ ભમરાને ગાતો. ફૂલ ફોરી રહ્યા છે સુવાસમાં, કે ચાલ જઈએ વરસાદમાં. એટલે કે આજ વરસાદ વરસી રહ્યો છે, વરસાદ છે ઉપરવાસમાં પડે છે અને તેનું પાણી નીચે આવી રહ્યું છે, તે જોવાનું ખળખળ કરતું અને આવે છે તે જોવાની મજા આવે છે. એ જોઈને વરસાદ આવે છે એટલે આપણને એવું થાય કે ચલો આપણે પ્રવાસમાં એટલે કે ફરવા માટે નીકળીએ. વરસાદ પડે છે ત્યારે માટીની સુગંધ જે આવે છે તેની સુવાસ બહુ જ મજા આવે છે. આપણને ઘણી વખતે એવી ઈચ્છા થાય કે એવી મસ્ત સુગંધ છે, લાઈન થોડી મુઠ્ઠી ભરીને માટી ચપટી ખાઈ લઉં, એવું થાય ને. નાના હોય ને તો ઘણા છોકરા ખાતા હોય.
માર્ગ બતાવશે એટલે કે રસ્તો બતાવશે. વાયરવો એટલે કે પવન છે તે પણ આપણી સાથે સાથે આવશે. લીલાછમ ઘાસ પરે એટલે કે લીલુંછમ ઘાસ બધી બાજુ વરસાદની ઋતુમાં થઈ ગયું હોય અને ધીમે ધીમે આપણે દોડતા હોઈએ અને ભમરા ઉડતા હોય અને ગીત ગાતો હોય તેવો આપણને અવાજ સંભળાય તો કે ચાલ આપણે પ્રવાસમાં જઈએ. કોરપ ભૂલાય અને વહાલપ છલકાય એવું મોસમનું ભીનુછમ કહેણ, વૃક્ષોની ડાળીને પાંદડેથી વહી ચાલ્યા લીલાછમ વરસાદી વહેણ, રૂપ અષાઢી ઉઘડે ઉજાસમાં કે ચાલ નીકળીએ પ્રવાસમાં. એટલે કે કોરપ ભૂલાય, વહાલપ છલકાય એટલે કે વહાલ કરીએ, કેમ આપણને આપણે છોકરાને વહાલ કરીએ તેવું વહાલપ છે એવું ઓટોમેટિક અંદરથી આપણને વરસાદ આવે ત્યારે એવું વહાલ છલકાય છે. એવું મોસમનું ભીનુંછમ કહેણ છે એટલે કે આ ઋતુનું એવું એવું કહેવા માંગે છે. વૃક્ષોની ડાળીને પાંદડેથી વહી ચાલ્યા લીલાછમ વરસાદી વહેણ એટલે કે વૃક્ષોની ડાળી ઉપર પાંદડા ઉપર જે વરસાદ પડે છે એ વરસાદ ભેગો થઈ તેની ડાળી હોય છે, ડાળી પર પાણી જે નીતરતું હોય છે તે વહેણ, જે ડાળી ઉપર નીતરતું વહેણ છે તે અષાઢી અષાઢ માસની અંદર તે આપણને જોવા મળે છે, કારણ કે ત્યારે વરસાદની સિઝન હોય છે. ઉપરવાસેથી વહેણ આવવાની વાટમાં એટલે કે ઉપરથી જે વરસાદનું વહેણ આવે તેની રાહ જોવામાં બેસી રહેવાય નહીં ઠાલા, એટલે કે ઉપરથી પાણી આવે ને આપણે ઉપર જઈએ એવું ન કરાય, ચાલ આપણે કહીએ ત્યાં ફરવા નીકળે, માટે કીધું છે ચાલ નીકળીએ પ્રવાસમાં. હૈયાના હેત થકી સામૈયા કરવાને આપણે જ વહી જઈએ સામા, એટલે કે આપણે એ આવે ને આપણે તેનું સ્વાગત કરીએ એના કરતાં ચલને ભાઈ આપણે એને સામા જઈએ. ઉર છલકી રહ્યા છે ઉલ્લાસમાં કે ચાલ નીકળીએ પ્રવાસમાં. બહુ મસ્તનું ગીત લખ્યું છે તુષાર શુક્લ દ્વારા કે વરસાદ આવે અને મને એવું થાય છે અંદરથી કે ચાલ નીકળીએ પ્રવાસમાં. આપણો મિત્ર બાજુમાં બેઠો હોય, વરસાદ આવે ને આપણે કહીએ ચાલ નીકળીએ પ્રવાસમાં, એટલે કે ચાલ આપણે વરસાદમાં નાહવા જઈએ, ફરવા જઈએ અને આજુબાજુનું ચોમાસાનું વાતાવરણ છે અને આ કુદરતની સુંદરતા છે અને પ્રકૃતિનો આપણે લાભ લઈએ. એવું આ કવિતાની અંદર તુષાર શુક્લ દ્વારા ખૂબ જ નાની એવી કવિતાની અંદર આખું જ વર્ષા ઋતુને અને આખું જે તેનું વાતાવરણનું દ્રશ્ય છે આપણને સમજાવવામાં આવ્યું છે. આગળ વધીએ, વાતચીત છે તેના આધારે પ્રશ્નોના કેટલાક જવાબ આપવાનો આપણે પ્રયત્ન કરવાનો છે. તમને ખૂબ જ ગમી હોય તેવી ત્રણ પંક્તિ બોલો. તો માટીની ગંધ મીઠી માર્ગ માટીની ગંધ છે તે આપણને માર્ગ બતાવશે ને વાયરા સંગાતે થશે વાતો, લીલાછમ ઘાસ પર એ હળવેથી દોડીએ. આ પંક્તિ છે તે મેં લખેલી છે, તમને ગમતી ત્રણ પંક્તિ તમારે અહીં લખવાની છે. તમને કઈ ઋતુમાં ફરવાનું નીકળવાનું મન થાય? તમને કોની સાથે પ્રવાસમાં જવું ગમે? તો મને શિયાળામાં ફરવાનું મન થાય, હું ભાઈબંધ સાથે જાઉં, મમ્મી પપ્પા સાથે જાઉં, દાદા દાદા દાદી સાથે પ્રવાસમાં જવાનું પસંદ કરીશ.
તમારા ઘરે કોણ કોણ આવે ત્યારે તમે તેમને લેવા કે આવકારવા સામે દોડતા પહોંચી જાઓ છો? તો અમારા ઘરે નાના નાની, દાદા દાદી, મામા મામી, માસા માસી, ફઈ ફુવા આવે ત્યારે અમે તેમને લેવા કે આવકારવા માટે સામે દોડતા પહોંચી જઈએ છીએ. તમે ક્યારે ક્યારે ખુશીથી છલકાઈ જાઓ છો, ઝૂમી ઉઠો છો? તો મને જ્યારે નવા કપડાં મળે ત્યારે, બહાર ફરવા જવાનું થાય ત્યારે ખુશી થાય છે અને અમે આનંદ કરીએ છીએ. વરસાદ આવે ત્યારે તમને શું કરવું સૌથી વધુ ગમે? ચોમાસામાં તમને શું ન ગમે, કેમ? તો વરસાદ આવે ત્યારે અમને વરસાદમાં નાહવું વધુ ગમે છે. ચોમાસામાં અમને ગાળો થાય અને ગંદકી થાય એટલે ગમતું નથી. અને બીજું ખાસ, ચોમાસામાં વરસાદ પડે ને ગાય ભેંસોએ પેલા પોદળા કર્યા હોય ને અને તેની અંદર વરસાદનું બધું ખદબદી જાય અને આમ ગંદુ લાગે ને, એના કારણે મને મને વરસાદમાં એ જે પોદળો કર્યો હોય ને પેલો એવો થઈ ગયો હોય ને ઓગળી જાય એટલે મને ન ગમે, મને એ નથી ગમતું. તમને જે ના ગમતું હોય એ તમારે લખવાનું છે. વરસાદ પછી ઉગી નીકળતા લીલાછમ ઘાસનું બિયારણ ક્યાંથી આવતું હશે? તો વરસાદ પછી ઉગી નીકળતા લીલાછમ ઘાસનું બિયારણ પશુ પક્ષી, પવન અને પાણી આ બધા દ્વારા ફેલાય છે. પક્ષીઓની ચરકમાંથી, પવન દ્વારા ઉડીને તેમજ પાણી સાથે તળાઈને આ બીજ ફેલાતા હોય છે. આ કવિતા આપણે કંઠસ્થ કરવાની છે, એટલે કે મોઢે યાદ રહે તેવો પ્રયત્ન કરવાનો છે, ટૂંકમાં પાકી કરવાની છે. કવિતામાં કવિ અને વરસાદની કઈ કઈ ક્રિયાઓનું વર્ણન છે? તો કવિ વરસાદમાં નીકળવું, તો લીલાછમ ઘાસ પર હળવેકથી દોડવું, બેસી રહેવું, નહીં ઠાલા સામૈયા કરવા. વરસાદ તો ઉપરવાસમાં વરસવું, વરસાદમાં વહેણ, ભીનું છમ કહેણ, આ બધું આપણે ક્રિયાઓનું વર્ણન અહીં કર્યું છે. તમારા શિક્ષક વાક્યો મોટે જે વાંચશે તેમાં જે તે શબ્દનો અર્થ જે વાક્યમાં બરાબર બંધ બેસતો હોય ત્યાં સળવો અંગૂઠો, એટલે કે વાક્ય બંધ બેસતું હોય, સાચું હોય તો આવો સળવો સીધો અંગૂઠો કરવાનો છે અને બરાબર બંધ ન બેસતું હોય તો ઊંધો અંગૂઠો કરવાનો છે. તો અહીં જે આ પહેલું વાક્ય છે તેની અંદર સળવો અંગૂઠો આવશે, બીજાની અંદર ઊંધો અંગૂઠો આવશે. આગળ વધીએ, વાટ એટલે કે રાહ, પ્રતીક્ષા, તો પહેલાની અંદર સળવો સીધો અંગૂઠો આવશે, બીજાની અંદર ઉલટો અંગૂઠો આવશે. સામૈયા કરવા એટલે કે આ ત્રીજાની અંદર પહેલું વાક્ય છે તેમાં સીધો અંગૂઠો, બીજામાં ઊંધો અંગૂઠો. ચોથામાં પહેલા વાક્યમાં સીધો અંગૂઠો, બીજામાં ઉલટો અંગૂઠો કરવાનો છે. કવિતામાં આ વાક્યો માટે કઈ પંક્તિઓ ઉપયોગ કરવામાં આવ્યું છે? તો માટીની મધુરી સોડમ રસ્તો બતાવશે, તેના માટે માટીની ગંધ મીઠી માર્ગ બતાવશે. બીજું છે આપણે પવનની સાથે ગોઠડી કરીશું, એના માટે ને વાયરા સંગાતે થશે વાતો, ગોઠડી એટલે વાતો કરવી. નકામું બેસી ન રહેવાય તો બેસી રહેવાય નહીં ઠાલા.
ચોથું, હૃદયની લાગણીથી સ્વાગત કરીશું, હૈયાના હેત થકી સામૈયા કરવાને. પાંચમું, ખુશીથી ઉભરાઈ રહ્યું છે, તો ઉર છલકી રહ્યા છે ઉલ્લાસમાં. તો આ કાવ્યની અંદર આ માટે બંધ બેસતી પંક્તિ છે તે આપણે લખી છે. આંખ, કાન, નાક અને ત્વચા એટલે કે ચામડીને લગતા શબ્દો કવિતામાંથી શોધીને લખો. આંખને લગતા માર્ગ, ઉજાસ અને સામૈયા, એટલે કે આંખ જોઈ શકે, રસ્તો છે જોઈને ચાલવાનું, ઉજાસ તો અજવાળું ને એ બધું થાય, સામૈયા એટલે કે સામે લેવા જઈએ આપણે કોઈ આવ્યું હોય તો તે આંખને જોઈને આપણને આ બધી ખબર પડી જાય. કાનને લગતા તો વાતો કરવી કાનના કારણે, ભમરાને ગાતો તો કાનથી આપણે સાંભળી શકીએ તેનું ગીત. નાકને લગતા તો સુગંધ મસ્ત ગંધ આવતી હોય, સુગંધ આવતી હોય તે નાકના કારણે. ત્વચાને લગતા તો ભીનું ભીનું લીલુંછમ ઘાસ અથવા ગરમ પાણી એ બધું છે એ ત્વચાને લગતું છે. વરસાદ પડ્યા પછી એક ખભે દફતર લટકાવીને શાળામાં જવાનો અભિનય કરો. અભિનય તમારે કરવાનો છે. કવિતાના આધારે પ્રશ્નોના જવાબ આપો. પહેલો પ્રશ્ન, પહેલો વરસાદ આવે ત્યારે શું શું થાય છે? તો પહેલો વરસાદ આવે ત્યારે માટીમાંથી સુગંધ આવે છે, બધી જ જગ્યાએ લીલું ઘાસ ઉગી નીકળે છે, નાના મોટા જીવજંતુઓ બહાર નીકળી આવે છે. આ રીતે તમે લખી શકો. બીજો પ્રશ્ન, ઉપરવાસમાં ખૂબ વરસાદ પડે ત્યારે શું થાય છે? એટલે કે ઉપરના ઊંચાણવાળા વિસ્તારમાં, તો ઉપરવાસમાં ખૂબ વરસાદ પડે ત્યારે નદીમાં પૂર આવે છે અને ખાડા ખાબોચિયા, નદી નાળા, તળાવ છલકાઈ જાય છે. ત્રીજું, અષાઢ મહિનામાં વાતાવરણ કેવું હોય છે? અષાઢ મહિનાના વરસાદનું વર્ણન કરો. તો અષાઢ મહિનામાં વરસાદી વાતાવરણ હોય છે, વાદળોનો ગડગડાટ સંભળાય છે અને વીજળીના ચમકારા પણ જોવા મળે છે. આ મહિનામાં ઘણી વખત ધોધમાર વરસાદ પડવાથી નદી તળાવો છલકાઈ જાય છે. આ રીતે આપણે લખી શકીએ. આ વિશ્વગુરુ sanjay patel જે આ નામની એપ્લિકેશન છે જે પ્લે સ્ટોરમાં અવેલેબલ છે, તેની મદદથી તમે તે એપ્લિકેશન ડાઉનલોડ કરી શકશો અને દરેક વિડીયો તેમજ પીટી પીડીએફ, ગાલા અથવા ભાવિક સ્વાધ્યાય પોથીના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મેળવી શકશો. ચોથો પ્રશ્ન છે, વરસાદની મોસમને ચોમાસું શા માટે કહે છે? તો આપણા દેશમાં મુખ્ય ત્રણ ઋતુઓ છે. કઈ કઈ બાળકો? શિયાળો, ઉનાળો અને ચોમાસું. તો જેમાં ચોમાસામાં વરસાદ પડતો હોવાથી આ ઋતુને ચોમાસું કહે છે. ચોમાસું, ચો એટલે ક્યાં, માસું વરસાદ પડે, નાનું ઘર હોય ચોમાસું એવું કહી શકાય. પાંચમું, સામૈયું એટલે શું? તે ક્યારે ક્યારે અને કોણ કોણ કરે? તો સામૈયું એટલે સ્વાગત. સામૈયા અલગ અલગ લોકોના કરવામાં આવે છે. લગ્નમાં વરરાજાનું સામૈયાથી સ્વાગત કરવામાં આવે છે. મોટી ઉંમરના લોકો યાત્રા કરવા ગયા હોય અને પરત આવે ત્યારે તેમના સામૈયા કરવામાં આવે છે. છઠ્ઠું છે, ઠાલા બેસી રહેવાને બદલે તમને શું શું કરવું ગમે? ઠાલા એટલે કે નવરા, ખાલી એમને ફ્રી. ઠાલા બેસી રહેવાને બદલે અમને રમત રમવી ગમે, દોડાદોડી કરવી ગમે, સારી સારી વાર્તાના પુસ્તકો વાંચવા ગમે, ટીવી જોવું ગમે, મોબાઈલમાં ગેમ રમવી ગમે, પરંતુ બહુ નવરા હોય, ફ્રી હોય ત્યારે જ થોડોક ટાઈમ મોબાઈલમાં જોવાનું, ના નથી પાડતો, પરંતુ આખો દિવસ મોબાઈલ લઈને બેસી રહેવાનું નહીં. આંખો ખરાબ થાય, મોબાઈલનું ટાવર નેટવર્ક જે આવે છે તેના કારણે રેડિયેશનથી આપણું શરીર પણ ખરાબ થાય. બહુ વધારે પડતું મોબાઈલમાં રહેવું ખરાબ આદત છે. માટે બાળકો, સારા બાળકો, હોશિયાર બાળકો છો તમે બધા, મારે એટલે વારંવાર કહેવું ન પડે, બહુ મોબાઈલ તમારે વાપરવાનો નથી. તમને ગમતા ચાર પ્રશ્નોના જવાબ લખો. કોઈ પણ ચાર પ્રશ્નોના જવાબ લખવાના છે, ભલે છ આપ્યા હોય, આપણે બધા લખી દેવાના. ઉદાહરણ મુજબ આગળ વધારો. પહેલું છે તો આ ઉદાહરણ આપેલું છે કે આજ રાતના કે ચાલ હવે કરીએ તાપણું મેદાનમાં. અધૂરું વાક્ય ટૂંકમાં પૂર્ણ કરવાનું છે. આજ પડી છે રજા નિશાળમાં કે ચાલ હવે આપણે ફરવા જઈએ. મસ્ત વરઘોડો નીકળ્યો છે ગામમાં કે ચાલ આપણે જોવા જઈએ. જુઓ પતંગ ચગ્યા છે આકાશમાં કે ચાલ આપણે પેચ લગાવીએ. આજ પપ્પાનો ગુસ્સો છે આસમાનમાં કે ચાલ આપણે શાંતિથી બેસી જઈએ. એક ગલોડિયું આવ્યું નિશાળમાં કે ચાલ આપણે તેને રમાડી લઈએ. આ રીતે તમારે લખવાનું છે, અધૂરું વાક્ય પૂર્ણ કરવાનું છે. ચોમાસામાં પાવાગઢના પ્રવાસે જવાનું છે. ચર્ચા કરીને નક્કી કરો કે ત્યાં શું શું લઈ જશો, શું જોશો. જે નક્કી કરો તે નોંધી લો અને તમારા જૂથની વાત વર્ગ સમક્ષ વાંચો. તો આપણે આ રીતે લખી શકીએ કે પ્રવાસમાં આપણે જતા હોઈએ ત્યારે આપણે શું કરીએ, બધી તૈયારી કરીએ, આ બધી વસ્તુ લેવાની, આમ સાહેબનો મોબાઈલ નંબર લેવાનો, ઘરનો નંબર લેવાનો, ખાવા પીવાનું, કપડાં પહેરવાનું, ઓઢવાનું, ઓશીકું જરૂર પડતું હોય તો એ, નાસ્તો જે જરૂર પડતો હોય તો એ, જરૂરી દવા, એ બધું લેવાનું લખીએ આપણે. ચોમાસામાં પાવાગઢના પ્રવાસ જવા માટે આપણે છત્રી અથવા રેનકોટ, એક જોડી કપડાં, નાસ્તો, ચાલવામાં મદદરૂપ થાય તે માટે લાકડી લઈને જવું પડે. ત્યાં પાવાગઢ ડુંગર પર ચડી દૂધિયું અને છાસિયા તળાવ જોઈશું, ચાંપાનેરનો કિલ્લો જોઈશું અને મહાકાળી માતાના દર્શન કરીશું. આટલી બધી તૈયારી કરવી પડે. આ તો તમને આવડે જ છે, છતાં ઉદાહરણ આપેલું છે તે મુજબ બાકીની વિગતો કોઠામાં લખી દો. કેળા તો ક્વોલિટી ગુણ કેવા, તો મોટા છે. વજન અથવા માપ એક ડઝન, એક ડઝનમાં કેટલા આવે? બાર કેળા આવે. તો એક મોટા એક ડઝન કેળા લીધા. તો ચોખા ગુજરાત સત્તર પાંચ કિલો, તો પાંચ કિલોગ્રામ ગુજરાત સત્તર ચોખા લીધા. મીઠું આયોડિનવાળું બે પેકેટ, અમે બે પેકેટ આયોડિનવાળું મીઠું લીધું. તેલ દસ લીટર, અમે દસ લીટર ફિલ્ટર સિંગતેલ લીધું. સાબુ તો વાસણ માટેના ત્રણ નંગ, અમે વાસણ માટેના ત્રણ નંગ લીધા. બાર નંગ કપડાં ધોવાના, તો અમે કપડાં ધોવાના બાર નંગ લીધા. નાવાના છ નંગ, તો છ નંગ નાવાના સાબુ લીધા. ખાવા માટે એક કિલોગ્રામ ગોળ, તો અમે એક કિલોગ્રામ ગોળ ખાવા માટે લીધો. આ રીતે વાક્ય લખવાના છે.
ફકરો વાંચી પહેલા ટેબલમાં ખૂટતી વિગતો ભરો, બીજા કે ટેબલમાં ખૂટતી વિગતો ભરીને ફકરો બનાવીને લખો. અહીં ખૂટતી વિગત છે. અહીં પહેલામાં માપની અંદર પાતળી આવશે, સંખ્યામાં દોરડામાં એક અને માપમાં જાડું. નદીમાં સંખ્યામાં એક, તે પહોળી અને ધસમસતી છે. પુલ તો એક સંખ્યા એક છે અને માપ સાંકડો એટલે કે સાંકડો પુલ છે, લાકડાનો અથવા મજબૂત ઝૂલતો પુલ છે. જહાજ તો એક કેવું છે? વિશાળ છે. ગુણ તો તો જૂનું છે. મોજું તો એક આવ્યું, માપ તો મોટું આવ્યું, ધસમસતું આવ્યું. અવાજ તો સંખ્યા એક, એક જણો અવાજ કરે છે, માપ વધારે અવાજ કરે છે. દરિયો તો એક. આ રીતે તમારે લખવાનું છે. આમ તો નદી પાર કરવા લાકડાનો ઝૂલતો પુલ મજબૂત એવો પુલ છે. ગામ લોકો તે જૂના પુલનો ઉપયોગ કરે છે. ગામની એક કાળી બિલાડી કરતબબાજ છે. ઝૂલતા જાળા દોરડા પર ચાલીને ધસમસતી અને પહોળી નદીને પેલે પાર જતી રહે છે. એવી રીતે આપણે બીજું બનાવીએ. એક વિશાળ દરિયો હતો, તેમાં એક જહાજ હતું. એક ધસમસતું મોજું જહાજમાં અથવા મોજું આવતા તે જહાજ વધારે હિંડોળા લેવા માંડ્યું, એટલે કે ડગવા લાગ્યું. તે મોજાનો અવાજ કંઈક ગજબ હતો, એટલે કંઈક જોરદાર હતો, કંઈક અલગ જ હતો, એને આપણે ગજબ હતો એવું કહીએ. કેટલીક વસ્તુઓ અને વ્યક્તિઓ તેમને વિશેષતા સાથે આપેલી છે. તે જોડીનો ઉપયોગ કરીને વાર્તા પૂર્ણ કરો. તે માટે વાર્તાનું વાક્ય યોગ્ય બને એ રીતે શબ્દ જોડીમાં જરૂરી ફેરફાર કરવાનો છે. એક ખિસ્સું હતું, તેને નવો નક્કોર શર્ટ ગમતો હતો. તે નીરજના નવા નક્કોર શર્ટ પર બેસવું હતું, પણ નીરજે તો કહી દીધું, ભાગ અહીંથી, જો આ ગંદા ગંધારા. ખિસ્સું તો રડી પડ્યું. પોતાના આંખમાં આંસુ ધોવાઈને ભીનું ચોખ્ખું થઈ ગયું. ત્યાં તો પ્રેમાળ સુરત દાદા આવ્યા. તેમણે વહાલથી હૂંફથી સૂકવી દીધું. પછી ખિસ્સું ધોબી પાસે ગયું. ધોબીએ ગરમ ઇસ્ત્રી ફેરવી દીધી. ખિસ્સું તો એકદમ કડક થઈ ગયું અને ફાંકડું થઈ ગયું, સારું થઈ ગયું. ખિસ્સું તો પહોંચ્યું દરજી કાકાને ત્યાં. સમજદાર દરજીએ તો તરત જ તેને નીરજના શર્ટ પર બેસાડી દીધું, એટલે કે નીરજભાઈના શર્ટ ઉપર સીવી દીધું. કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. ટેબલમાં નોંધ કરો કે શાના વિશેની માહિતી છે. તો આ મજેદાર, અહીં મજેદાર લખવાનું છે. અહીં સાવધાનીપૂર્વક તમારા એક મિત્રને થોડેક કે દૂર ઊભા રહેવા કહો અને તેને ધીમેથી, એટલે કેવી રીતે, તો ધીમેથી કંઈક બોલવા કહો. બાકીના બધાએ શાંતિથી, કેવી રીતે, શાંતિથી સાંભળવાનું છે. પ્રવૃત્તિ, તો તેમાં નામમાં ટીક આવશે. આ ઉપરાંત મિત્રની અંદર નામમાં ટીક કરવાની છે. ઊભા રહેવું તો તેમાં ક્રિયામાં ટીક કરવાની છે. બોલવું તો તે પણ ક્રિયા કહેવાય. સાંભળવું તો તે પણ ક્રિયા કહેવાય. તો આ રીતે તમારે આખું કોષ્ટક છે તે પૂર્ણ કરવાનું છે.
હવે છે વરસાદ વિશે ઘણું બધું વાંચ્યું, સાંભળ્યું, પ્રવૃત્તિઓ પણ કરી. હવે મસ્ત ભાષામાં મારો વહાલનો વરસાદ વિષય પર દસથી પાંચ વાક્યો લખવાના છે. તો ચલો તે જોઈ લઈએ. કેટલાકને વરસાદ ભીંજવે છે તો કેટલાકને સ્પર્શે છે, એટલે કે અડે છે. નાના બાળકો હોડી બનાવી વરસાદને કારણે બનતા નાના ખાબોચિયા કે વહેતા પાણીમાં મોટી હોડી બનાવી અને તે વહેડાવવાનો આનંદ લે છે. ત્યારે પહેલા ધોરણની કવિતા ખાસ યાદ આવે છે. ચાલો ચાલો ને રમીએ હોળી હોળી. પ્રકૃતિનો આશીર્વાદ પામીને ખેડૂત ખુશ થઈ પોતાના ખેતરે નીકળી પડે છે. ખેતરમાં અનાજની વાવણી કરે છે અને પ્રકૃતિ તેની મહેનતનું ફળ કણમાંથી મણ કરીને આપે છે. વૃક્ષો તથા નાના મોટા છોડ વરસાદમાં નાહીને તાજા થાય છે. વરસાદનું પાણી જંગલમાં પડતા ત્યાં વનરાજી ખીલી ઉઠે છે. ધરતી પર ચારે બાજુ લીલી ચાદર પથરાઈ હોય તેવા દ્રશ્યો જોવા મળે છે. આમ વરસાદને દરેકને આનંદ આપે છે. વાક્યો વાંચો અને જે અંગ્રેજી શબ્દ આવતો હોય તેના પર ગોળ કરી દો. જો શબ્દનો અર્થ ન આવડે તો શિક્ષકને પૂછો. તો આ ગુજરાતી વાર્તામાં બીજી કઈ ભાષાના શબ્દો હશે? તો બીજી અંગ્રેજી ભાષાના હશે. ગોળ કરતા પહેલા વિદ્યાર્થીઓએ શું નક્કી કરવાનું છે? તો કયા શબ્દનો અર્થ નથી આવડતો તે નક્કી કરવાનું છે. જે શબ્દ ન આવડતો હોય તે શબ્દનું શું કરવાનું? તો શબ્દ શિક્ષકને પૂછવાનો. જો તમે ઉપરના વાક્યમાં લખ્યું છે તેમ કરશો તો તમને એ વાર્તામાં આવતા બધા અંગ્રેજી શબ્દોના અર્થ આવડી જશે. હા, આવડી જશે. આમાં શિક્ષકે શું કરવાનું છે? તો બાળકને ન આવડતા અંગ્રેજી શબ્દોના અર્થ કહેવાના છે. ઉદાહરણ પ્રમાણે બંને ક્રિયાઓના અર્થ લખો અને તે બંને ક્રિયાઓની સંયુક્ત ક્રિયાઓનો અર્થ જાણો. સંયુક્ત એટલે શું? તો બે ક્રિયાઓ ભેગી થાય તેને. આપેલા વાક્યમાં કેટલી ક્રિયાઓ છે? તો આપેલા વાક્યમાં બે ક્રિયાઓ છે. સંયુક્ત ક્રિયાઓમાં કેટલી ક્રિયાઓ હશે? તો બે ક્રિયાઓ હશે. વિદ્યાર્થીઓએ શું લખવાનું છે? તો વિદ્યાર્થીઓએ સંયુક્ત ક્રિયાઓનો અર્થ લખવાનો છે. ત્રીજું, અહીં આપવામાં આવેલા ઉખાણાના જવાબ શોધો અને પછી તમે પણ નવા ઉખાણા બનાવો અને વર્ગમાં પૂછો. સૌથી પહેલા શું વાંચવાનું થશે? તો સૌથી પહેલા ઉખાણા વાંચવાના થશે. તમારે અહીં કયા કયા કામ કરવાના છે? તો અમારે અહીં ઉખાણાના જવાબ શોધવાના છે અને નવા ઉખાણા બનાવવાના છે. કયું કામ કરવાની મજા આવશે? તો ઉખાણાના જવાબ આપવાની મજા આવશે. કેટલાક શબ્દ બદલવાથી યોગ્ય વાક્ય બને તેમ છે. આવું ઓછામાં ઓછી બે રીતે કરવાનું છે. તો આ શબ્દને આપણે સુધારીએ તો અહીં આપેલા વાક્યોમાં શબ્દ નકામું હશે. આ બીજું વાક્યને સુધારતા આપણે અહીં આપેલ વાક્ય શબ્દ બદલાવાથી સાચું બને છે. ઓછામાં ઓછી બે રીતે કયું કામ કરવાનું છે? બે રીતે સુધારો કરવાનું કામ કરવાનું છે. દરેક વાક્ય ઓછામાં ઓછી બે રીત સુધારી શકાય તેવું હશે. હવે પાંચમું છે, આપેલા ફકરામાં દરેક વાક્યમાં જો કોઈ ભૂલ છે તો તે શબ્દ શોધો, તેના પર લીટી કરો અને સાચો શબ્દ લખો. હવે આખો ફકરો વાંચો. તો તે શબ્દ એટલે કયો શબ્દ? તે શબ્દ એટલે ભૂલવાળો શબ્દ.
વિદ્યાર્થીએ કયા કયા કામ કરવાના થશે? તો વિદ્યાર્થીએ શબ્દ શોધવાનો, તેના પર લીટી કરવાની અને સાચો શબ્દ લખવાનો. લીટી કરતા પહેલા વિદ્યાર્થીઓએ શું નક્કી કરવું પડશે? તો લીટી કરતા તેને પહેલા ભૂલવાળો શબ્દ કયો છે તે નક્કી કરવું પડશે. ફકરાના કેટલા વાક્યો ભૂલ વગરના હશે? તો લીટી કર્યા વગરના હશે તે ભૂલ વગરના વાક્યો હશે. દરેક વાક્યમાં કેટલા શબ્દ સુધારવાના થશે? તો દરેક વાક્યમાં એક શબ્દ સુધારવાનો થશે. હ્રસ્વઈ, દીર્ઘઈ આ બધું છે બદલવાનું છે અને બંધ બેસતો શબ્દ, યોગ્ય જોડીવાળો શબ્દ, જોડણીવાળો શબ્દ આપણે બનાવવાનો છે. દવ્યસ તો દિવ્યેશ બનશે, જનકનું જાનકી, ખુશખસલનું ખુશખુશાલ, કકડનું કુકડી, હથિયાર અહીં બનશે કતર, અહીંયા બનશે ગુજરાત, નાળિયેર અહીં કાનો કરવાનો છે નાળિયેર, આકાશ, ઘડિયાળ, પતંગિયું અને વાછરડું આવી રીતે લખાશે. આપેલા વાક્યોમાં યોગ્ય સ્વરચિહ્ન મૂકી વાક્ય પૂર્ણ કરો. તો તે મારી નિશાળમાં ભણે છે. બીજું છે વસંતરાયથી તડકો સહન થતો નથી, તમન ચમન નજક છે, તો તેમની ચામડી નાજુક છે. આ જે છે ને એ આપણે આને સરખું આ રીતે કર્યું. ચંદુ અને રમેશે પડદો બનાવ્યો. ચોથામાં આવશે પર્વત દૂરથી નાનો દેખાય અને પાંચમામાં તો રોકેટમાં બેસવું પડે. આ રીતે લખી દેવાનું છે. વાક્યને ખોટું બનાવતા શબ્દની ફરતે ગોળ કરો અને શબ્દ સુધારીને લખો. તો અહીં વાક્યનું ખોટું છે તેના ફરતે આ રીતે ગોળ કરેલું છે. ઘણું ખોટું છે તેની જગ્યાએ આવશે ઘણી. આ ગઈની જગ્યાએ આવશે ગયો, લાવોની જગ્યાએ આવશે લાવી, જાવની જગ્યાએ આવશે ગઈ, મૂક્યાની જગ્યાએ આવશે મૂકી અને લાવ્યોની જગ્યાએ આવશે લાવી. તો અહીં તેત્રીસ નંબરનું પેજ પૂર્ણ થાય છે. આગળ વધીએ ચોત્રીસ નંબરના પેજ ઉપર. ફકરો છે તેમાં શબ્દની ભૂલ હોય તેના પર લીટી કરવાની છે અને સાચો શબ્દ ઉપર લખવાનો છે. તો સસલું ના આવે સસલા આવે, દોડતો ના આવે દોડતું આવશે, એવી ચેકી દેવાનું એવું આવશે, ભરતું ચેકી દેવાનું ભરતું આવશે, ઊંઘ ચેકી દેવાની ઊંઘી આવશે, હતું ચેકી દેવાનું હતો આવશે, ગઈ ચેકી દેવાનું ગયો આવશે અને ગયા ચેકીને ગયો આવશે. આ રીતે તમારે ખોટો શબ્દ ચેકી સાચો શબ્દ ઉપર લખવાનો છે. એવી ત્રણ વાત લખો કે સાંભળનાર કહે આ તો માની ન શકાય. તો આજે મેં સફરજન ખાધું તો માની શકાય, આજે મેં સફરજન પીધું તો માની ન શકાય. પીવાનું થોડું હોય, ખાવાનું હોય. સિંહ મારા ઘરે નાસ્તો કરવા આવે એવું ખોટું છે ભાઈ, ન માની શકાય. સિંહ આવે તો તમે બહાર જતા રહો. આજે મેં મોસંબી ખાધી માની શકાય. આજે મેં લાડુ ખાધા તો માની ન શકાય. કાલે હું સૂર્ય પર ગયો હતો માની ન શકાય, અશક્ય બાબત છે. માટે આ રીતે તમારે બનાવવાનું છે. તો બાળ મિત્રો અહીં પાઠ ત્રણ તેનો ભાગ ચાર આપણે પૂર્ણ કરીએ છીએ. મિત્રો, અમારી એપ્લિકેશન વિશ્વગુરુ sanjay patel પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરી લેશો. બહુ ખૂબ જ સારી એપ્લિકેશન બનાવેલી છે અને તમને આવા વિડીયો તમારે શોધવા નહીં પડે અને તે એપ્લિકેશનમાંથી જ મળી રહેશે. તો મિત્રો, ફરી મળીશું આગળના પાર્ટ ત્રણની અંદર. ત્યાં સુધી આવજો. વિડીયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
આભાર.